એમાં લખેલું એ ન આવે. મારું ના બોલો, આ વિડીયો બનાવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે ખજૂરી હડમતિયા ગામની અંદર વાડીની એક મુલાકાતે આવ્યા છીએ અને એ વાડીના આપણે ચંદુભાઈ ખેડૂતનું નામ છે, જે સફળ ખેડૂત કહેવામાં આવે છે. અને એમની વાડીમાં આજે તમે વર્ષો ઘણા સમયથી જોતા આવો છો વિડીયો આપણે મૂસળીના, કે જેને શરૂઆત આ ગામમાં મૂસળીની શરૂઆત કરી હતી. આજે આપણે એ જ મૂસળીનો વિડીયો, કઈ રીતે વાવેતર થાય, કઈ રીતે આનું ઉત્પાદન મળે, કઈ રીતે આને તૈયાર કરવામાં આવે છે અને આની અંદર કયા કયા પ્રકારની વસ્તુની જરૂર પડે છે, ખાતર, બિયારણ, દવામાં છે. તો આપણે આજે ચંદુભાઈની મુલાકાતે આવ્યા છીએ અને એ પણ આણંદ યુનિવર્સિટી અને આત્મા પ્રોજેક્ટમાંથી એવોર્ડ લઈ ચૂકેલા છે, પ્રગતિશીલ ખેડૂત છે. તો એમની જ આપણે ખાસ મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો આપણે રૂબરૂ જ એમની સાથે વાત કરીએ અને એમના ખેતરની અંદર કયા કયા પાકના વાવેતર કર્યા છે અને કયા કયા પ્રકારની ઉત્પાદન લે છે એના વિશે આપણે વાત કરશું. તો એ પહેલાં આપણે એમને જે એવોર્ડ મળેલા છે એના વિશે આપણે વાત કરીએ. આ આત્મા ગુજરાતનું પ્રગતિશીલ પત્ર આપેલું છે કે જેમાં તમે જોઈ શકો છો સતાસિયા ચંદુભાઈ જીવરાજભાઈ નામ છે અને આત્મા પ્રોજેક્ટ તરફથી તમને સફળ ખેડૂત તરફથી 10,000નું ઇનામ પણ મળેલું છે. ત્યારબાદ આત્મા પ્રોજેક્ટ તરફથી એવોર્ડ પણ મળેલા છે કે જે 2013 અને 2014ની સાલની અંદર એવોર્ડ મળેલા છે. આપનો હું કયું ગામ?
ખજૂરી હડમતિયા,
ખજૂરી હડમતી. આપણે તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
અને આપણે આજે શેનું વાવેતર કરેલા છે?
આ સફેદ મુસળીનું વાવેતર કરેલું છે અને ચંદનનું વાવેતર કરેલું છે. બાકી કપાસ ને મગફળી છે, રેગ્યુલર પાક છે.
એ તો આપણે જે રેગ્યુલર પાક છે એ જ છે.
એ નવીન પાકમાં આ મુસળી વાવેલી છે. 10-12 વર્ષથી હું વાવેતર કરું છું અને મને આમાં પ્રોફિટ સારું મળે છે. ઘણા ખેડૂતને સલાહ આપેલી પણ ખેડૂતના માઇન્ડમાં બેસતું નથી.
તો આપણે જે આ મૂસળીની જે ખેતી છે, આ મૂસળી કયા કેટલા પ્રકારની આવે પહેલાં તો?
ત્રણ પ્રકારની આવે, સફેદ આવે, લાલ આવે અને કાળી મુસળી આવે.
અને આપણે જે વાવેતરમાં છે અત્યારે કઈ મૂસળી છે?
સફેદ મુસળી છે.
હા, અને આનું ઉત્પાદન અને વાવેતર કેવી રીતે થાય?
વાવેતર 32ની જાળી નાખીને પાટલામાં ગાદી ક્યારો બનાવી અને વાવેતર કરવામાં આવે. એક હાયરમાં એક પાટલામાં 3 હાયર કરવાની, પછી ગાદી ક્યારો બનાવી નાખવાનો, ઊભી જાહેર કરવાની.
એટલે ઊભી જાહેર કરવાની રહે ને આપણે.
એના બિયારણ માટે આની આ વસ્તુ હાલે. તમે માલ તૈયાર કરો અને બિયારણે મેળવો. 70% માલ નીકળે, 30% બિયારણ નીકળે. આનું એક પણ કંદ ફેલ જતું નથી. ખેતરમાં ગમે ત્યાં પીડ્યું છે તો પાછું ચોમાસું આવે એટલે ઉગે.
અને કોઈ વાતાવરણની ખરાબ ઇન્ફેક્ટ
કોઈ વસ્તુ ખરાબ આને નડે નહીં, વાતાવરણ ન નડે, વરસાદ ન નડે, બહુ ખાતરની જરૂર નથી. ઓર્ગોનિક બનાવો તો એમાં બેક્ટેરિયા જેટલા ચડાવો એટલો ફાયદો થાય. વીઘે ઉત્પાદન 150થી 175 કિલોનું હુક્કા માલનું ઉત્પાદન આવે.
અને
1200થી 1500 રૂપિયા કિલોના ભાવ છે. પછી તમારા માર્કેટિંગની તાકાત હોય એ પ્રમાણે ભાવ મળે.
આનું માર્કેટ આપણે બને ત્યાં સુધી કઈ જગ્યાએ જગ્યાએ થઈ શકે?
દરેક સિટીમાં માર્કેટ છે. જુનાગઢ છે, રાજકોટ છે, અમદાવાદ, સુરત, વડોદરા, વલસાડ, દરેક જગ્યાએ વેપારીઓ છે આના. અને ફાર્મસીવાળા ખરીદી જાજી કરે.
એટલે કે આ મેડિકલ લાઈન દવાઓ બનાવવામાં ઉપયોગ થાય છે ને.
હા, દવા સ્પેશિયલ દવાની જ વસ્તુ છે આ.
તો જોયું ખેડૂત મિત્રો, આપણે જે ચંદુભાઈની મુલાકાત લીધી, એમણે આ વર્ષે મૂસળીનું વાવેતર ઓછું કરેલું છે, વર્ષો વર્ષ જાજુ કરતા. પણ એમની મૂસળીની જે રોનક છે, એની જે વાવવાની આખી પદ્ધતિ છે બહુ સરસ છે. અને આપણે જોઈએ એકાદ છોડ ઉપાડી અને કે કયા પ્રકારનો ગાંઠિયો હોય છે, કેવો થાય છે, તો એકાદો ગાંઠિયો આપણે કાઢશું. તમે કાં ગયા કેમેરામાંથી
મારે કાંઈ આવું તમારા બેનને ત્યાં ન ઉતાર લેવાય, એને વાવ્યું છે.
હોય લીધા હોય ને એમાં.
હે.
હજી કાસો માલ છે. આમાંથી 15થી 20 કળી આ રીતની આવે. હજી આ કાસો માલ છે, હજી શરૂઆત છે. મોડું વાવેતર થોડુંક થયું હતું. આટલી એટલી લાંબી થાય આ હજી.
આમ કરો છો. પછી આની હાઈટ, ઊંચાઈ, પાંદ આ જ પ્રકારના આવે છે કે
બસ આટલા જ પાંદ ઊંચા થાય, આથી ઊંચા ન થાય. અને આ પાકી જાય એટલે આ પાંદ બધા સુકાઈને લાહુ
લાંબુ થઈ જાય
આ તો મહિનામાં સુકાઈ જાય.
ખેતર થઈ જાય. હજી આ ઝીણા ઝીણા કંદ જે ફૂટે છે એ મોટી ગાંઠું થાય.
આની અંદર?
આમાં 10થી 15 કળી આ રીતની આવે.
એટલે ઝુમખો જ થાય આખો.
ઝુમખો, આખો ઝુમખો થાય
આમાં હળદર ને આદુ જેવી જાત છે આ, પણ
જાય છે આ.
આ શેઢેથી ઉપાડ લીધો હતો તમને કહું.
વપરાશ આપણે મેડિકલમાં, ફાર્મસીમાં વધારે પ્રમાણમાં થાય છે.
હે, આ શેઢે જ મોટો ગાંઠી ઉપાડ લીધો હતો.
મોટો ન હોય.
તો જોયું ખેડૂત મિત્રો, આપણે ચંદુભાઈને મળ્યા, જેને આપણે પ્રગતિશીલ ખેડૂત કહી શકીએ અને સફળ ખેડૂત, બે ખેડૂતને આપણે ઉપમા આપી શકીએ છીએ. અને એમને આત્મા પ્રોજેક્ટ તરફથી એવોર્ડ મળેલા છે, સન્માનિત કરેલા છે. અને ઘણા ખેડૂતોને ખેતી કઈ રીતે કરવી, કયા કયા પાક વાવવા એમના વિશે માહિતી આપેલી છે. પણ હજી એક એમની પાસે ખાસ માહિતી છે જે આપણે અત્યારે લેવાની છે.
નથી કહેતી. ગાંઠ મોટી જૂની હોય ને.
જા, થઈ ગઈ છે મોટી ગાય. ગાંઠ તો મોટી સાહેબ.
આ પ્રકારની અંદર ગાંઠું બંધાય છે. આ ગાંઠ હજી સાઇઝમાં બહુ મોટી થાય.
નાની
હા, પણ
એ થાય જ છે ને,
જરાક સાફ કરો એટલે ખેડૂત મિત્રોને વ્યવસ્થિત દેખાય. આ પ્રકારની ગાંઠું હોય છે અને આમાં જે નાની નાની ગાંઠું છેલ્લે રહી જાય છે એ બધી બિયારણમાં જતી રહે છે પાછી.
મોટી ગેસનો માલ બની જાય.
અને આને તૈયાર કરવાની પ્રોસેસ કઈ છે બહાર નીકળ્યા પછીની?
આને બહાર કાઢ્યા પછી એક પાળો બનાવી નાખવાનો.
હા
પાળો બનાવીને એને સફેદ બુંગણથી ઢાંકવાનો.
હા, દાબો નાખો એમ.
8થી 10 દિવસ પીળો રહેવા દેવાનો.
હા,
પછી એને તમે ખોલમાં કોઈ નથી વાવેતર કરતું.
બીજી વસ્તુ આવે
ગમે એ આપણે આયુર્વેદિક પ્રોડક્ટ છે ને લગભગ કોઈ નથી વાવતા, અને હોય ને તો અમારા ટચમાં હોય.
કે અમારે તો આ મહિનો દી થયો એટલે આ ટચ હજી તો આવ્યું કાંઈ આવ્યું ના હોય. ગોંડલમાં છે કેસરનું વાવેતર કરે. ની વાત કરી હતી. આ એમનો વેલો છે અને આ ચાળી ચણોઠીનો અત્યારે શીંગ આવી ગઈ છે. ટૂંક સમયમાં મોટી થશે અને પાકી જશે. તો દિવાળી આવશે ત્યારે આ પાકી જશે.
દિવાળી આવે તો પાકી જાય.
આ પ્રકારનો જ વેલો હોય છે. આ જૂનું શીંગ હતી જે તૈયાર થઈ કમ્પ્લીટ થઈને માલ લેવાઈ ગયો છે. અને ભેગું ચંદનના પાન હોતે છે, એટલે કે ચંદનનો નાનો એવો છોડવો પણ છે. અને આપણે આંખ ફૂટામણી હતી ને, આંખ ફૂટામણીનો વેલો છે. આ કઈ રીતે શું આનું શું હોય?
એ શિવલિંગી કહેવાય એને. એના લાલ આપણે આંખ ફૂટામણી તો ખેડૂત બધા ઓળખે જ છે એને.
હા,
આંખ ફૂટામણી આની અંદર ડબલ બી નીકળે, આને શિવલિંગી કહેવાય. એ આયુર્વેદિક વાળા વસ્તુ બધી વેચતા હોય, દુકાનો હોય, એ 1600 રૂપિયાની કિલો આ વસ્તુ રાખે. પણ એને ભેગી કરવી થોડીક મુશ્કેલ. આપણે વાયડુમાં પુષ્કળ હોય આ
પણ વરતતા ના આવડતી હોય
લાલ, આનો દોડવું લાલ થાય અને આંખ ફૂટામણી કહે આપણે દેશી ભાષામાં. બાકી આ શિવલિંગી, એનું ઓરિજિનલ નામ શિવલિંગી છે. અંદરથી બે બી નીકળે, શિવની લિંગ હોય ને એ રીતના બે બી નીકળે. એક ઓલા
એટલે પાંદ જ બંધાણા છે ને.
એને હજી વાર લાગે, દિવાળી પર આવે.